બનાસકાંઠાના દિયોદર ખાતે પ્રથમ વખત વેડુ દેવીપૂજક સમાજની એક મહત્વપૂર્ણ સ્નેહમિલન બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવાનો અને સામાજિક સુધારા લાવવાનો હતો. બેઠકમાં હાજર રહેલા સમાજના આગેવાનોએ સર્વ સમાજની જેમ દેવી પૂજક સમાજ પણ પ્રગતિ કરે તે માટે દીકરા દીકરીઓને શિક્ષણ આપવા પર ભાર મૂક્યો હતો. વાવ, થરાદ અને બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા વેડુ દેવી પૂજક સમાજની આ ઐતિહાસિક પ્રથમ બેઠક દિયોદર ખાતે યોજાઈ હતી. આ સ્નેહ મિલન બેઠકમાં સમાજના આગેવાનોએ સર્વસંમતિથી નક્કી કર્યું કે દેવી પૂજક સમાજ શિક્ષણમાં આગળ વધે તે માટે દરેક પરિવારે દીકરા દીકરીને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ. શિક્ષણની સાથે સાથે સમાજ વ્યસન મુક્ત બને અને વર્ષોથી ચાલી આવતા કુરિવાજો દૂર થાય તે માટે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં દિયોદર, કાંકરેજ, લાખણી, થરાદ જેવા વિસ્તારોમાંથી દેવી પૂજક સમાજના મોટી સંખ્યામાં આગેવાનો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. આમ દિયોદર ખાતે યોજાયેલી વેડુ દેવી પૂજક સમાજની આ પ્રથમ બેઠક સમાજ સુધારા અને જાગૃતિની દિશામાં એક મહત્વનું પગલું છે. શિક્ષણ પર ભાર મૂકીને અને વ્યસન મુક્તિ તેમજ કુરિવાજો દૂર કરવાની પહેલ કરીને સમાજે પ્રગતિના નવા દ્વાર ખોલ્યા છે. આ પ્રકારના સ્નેહમિલન અને સંકલ્પોથી જ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકાય છે.